તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો એક નવો બ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? જો કે તમે બધા મજામાં જશો. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને વાગી ગયા છે સાડા આઠ વાગી ગયા છે. અને મિત્રો વ્લોગ કર્યો છે ચાલુ, કેમ કે આજે જવાનું છે આપણે કોલેજે ફરી પાછું, કેમ કે બીએ કમ્પ્લીટ થઈ ગયું છે અને એમએના એડમિશન ચાલુ થઈ ગયા છે, તો આપણે જવાનું છે એમએમાં એડમિશન લેવા. તો મિત્રો મસ્ત મજાનું છે ને આપણે ડોક્યુમેન્ટ બધા સોર્ટ આઉટ કરી લીધા છે, આ બધા લઈ જવાના છે. તો પહેલાં તો આપણે કપડાં ચેન્જ કરી લઈએ. તો મિત્રો મસ્ત મજાના થઈ ગયા છે રેડી, કપડાં ચેન્જ કરી લીધા છે અને આપણે ફાઇલ પણ આમાં બેગમાં નાખી દીધી છે, શૂઝ કાઢી લીધા છે અને થઈ જાય હવે તો હવે તાલાળા, કેમ કે પહેલાં તાલાળા જવાનું છે. તો ચલો continue.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew.
મારા ગામ ભોજથી એને હું તાલાળા પૂગી ગયો. મારું ગામ છે ને લગભગ અહીં તાલાળાથી પંદર કિલોમીટર થાય. ત્યાંથી હું અહીંયા પૂગી ગયો, પણ એને હજી ગૌતમ આવ્યો નથી. એને એને બાજુમાં જ થાય, લગભગ પાંચથી સાત કિલોમીટર જેવું થતું હોય. બાજુમાં છે ને તોય વારી વખતે લગભગ અમારે ભાઈબંધ દોસ્તારને જઈએ પણ મળવાનું હોય ને એ લગભગ મોડો જ આવે. ગ્રુપમાં એને લગભગ એકાદ તો આવો હોય.
A few moments later.
પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું, પણ હજી મિત્રો આવ્યો નથી. હવે આનું શું કરવું? હવે હેઠ આવે તો સારું. પાછો ફોન કરીએ ને ફોન કરીને પૂછીએ કે ક્યાં પીગો, તો હજી એમ જ કહે કે હું રસ્તામાં છું, કાયમ કે પૂગવા આવ્યો. કાંઈ વાંધો ને, પાછો ફોન કરીને પૂછી લે ક્યાં પીગો. લગભગ તો અહીંથી ને આવી છે કે અહીંથી ને આવી છે, એંસી ટકા લગભગ આ બાજુથી ને જ આવી છે. એને ફોન કર્યો, હવે કહે છે કે પૂગવા આવ્યો. હવે જોઈએ જોઈએ કેટલી કેટલીક વાર લગાડે, વેટ કરીએ બીજું હું, એના સિવાય કાંઈ ઓપ્શન નથી બીજો. આવ્યો આવ્યો વાઘ આવ્યો આવ્યો તો ખરા ફાઈનલ. આમ હોય હવે જાનીએ.
એક સેલ્ફી પડવો છે સાહેબ.
गजब बेइज्जती है।
હા હા હા, આમ હોય કાંઈ. કેટલી વાર લગાડી?
અને બટન તૂટી ગયું.
ક્યાં બટન તૂટ્યું એલા તારે?
મારો કઈ વાત નથી, એનું ક્રિમિનલ ખુલાઈ ગયું હતું.
એ આનું જ હોય એલા, આનું જ હોય, મને ખબર હોય ને.
બટન જો, બટન જો.
તારે હવા નવા જ હોય.
એને મારા કલે જાવ તો હવે પેટ્રોલ પુરાવતા આવીએ. હાલો,
સ્લેબ બંધ થઈ ગયો એનું શું કરું?
એમાં પોઈન્ટ હલાવવો પડે તો પીરી લાઈટ આમ હલાય.
હા
હા, હવે થઈ ગયા. એને કલે જાવ બે હજાર ચોવીસ.
હાલો તો પેટ્રોલ પુરાવતા આવ્યા બચ્ચો ને ખાલી દસ નો અહીંયા.
બસો દસ નું
Left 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 right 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 right. Petrol પુરાઈ ના યાર.
લેફ્ટ રાઈટમાં ખબર પડે?
એ વિચાર થતો હોય અહીંયા.
બ્રેક તો નથી લાગતો.
પગે રોકી દે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ તમને એને ફૂલ કોમેડી જોવા મળવાની.
બાકાજી કી બોલી જાય.
બાકા બાકા જીકી ઓછી બાકા.
કેટલા વન મિલિયન પટી જાય છે.
ઓ, એ તો થોડુંક વધી ન ગયું, ટાટો પર થઈ ગયો.
વધી ગયું થોડું. વન કે નો રાખીને ખાલી ખાલી મોની ભાઈ કહી દે તો હાલે.
હા, વન કેરેટ
આપણે શું કહેવાય ને
મોની મોની ટાઈપ
बंद करो, हाथ जोड़ के मैं।
ઈઝી હાલતું હોય હવે. બાકી આપણે શું કહેવાય
ફૂલ કોમેડી બ્લોગ થવાનો છે, તો મિત્રો જોડાયા રહેજો.
બાકાજી કે બાકાજી.
ચાલો પેલા હવે આપણે પૂગી જાય દિવ્યેશભાઈના ઘરે. ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ અત્યારે આપણે ગુંદરા અને આવી ગયા છીએ દિવ્યેશભાઈના ઘરે. અને ભાઈ અત્યારે આપણે ફોર્મ ભરાવાનું થઈ ગયું છે ચાલુ. જો તમે આપણા ગૌતમભાઈ અત્યારે ફોર્મ ભરે, આવડે છે ને ભાઈ તને?
આવડતું તો નથી.
જોઈ ગયો શરૂઆતમાં શરૂઆત પાછા મારા ફોર્મથી ચાલુ કર્યું છે, એટલે બગડે તો ભલે મારું બગડે.
સ્ટેટ કયો છે તારો?
ભાઈનું ચેલે સેલે રાખ્યું, કાંઈ વાંધો નહીં ભાઈ. એ તો અડધું ફોર્મ ભર્યું ત્યાં તો નેટ પૂરું થઈ ગયું ને હવે પાછા જઈએ છીએ ઉપર, કેમ કે ઉપર હે ને કોકનું વાઈફાઈ હાલે છે, એટલે વાઈફાઈ હું આપણે હે ને આપણું ફોર્મ ભરી લઈએ. હવે ડોક્યુમેન્ટ ને આ બધું લેપટોપને લઈ લીધું. ડિસ્કો જોયું કરે.
A few moments later.
Finally આપણું ફોર્મ ભરાઈ ગયું છે. આપણું ફોર્મ ગૌતમભાઈ હે ને સક્સેસફુલી હે ને ભરી દીધું છે. આમ જો ગરમી ગરમી થઈ ગયો, કાંઈ પૈસા પૈસા દેવાના છે ને, એક બ્રાઇટનેસ વધારતા નથી આવડતી, બોલો હવા ભગા કરે, દાંત હું કાઢે. આ ખોટા કંપનીઓમાં જે આવે ને કોકની કંપની બેન કરાવવા થયા છે.
વાકા દીકી બોલાવવાની છે.
બાકાજી કે હું ફાકાજી કી બોલાય છે.
ના લાઈની ભાઈ, તને નો આવડતું હોય તો કેટલા બે હજાર પચીસ માં છો ને પાછો માર્ચમાં.
જો તને આવડે પેલા તું ઓલાને કહેશો કે નથી આવડતું.
હાલે સીટ નંબર બોલી જા.
મને શું ખબર. હવે ભાઈનું ફોર્મ ભરે છે.
આમાં મને મળશે.
હવે ડાયલોગ બોલ તું.
માતા પિતા કે તો કે માતા જ ન પિતા, તો પિતા કઈ ઘા કરી લેતા.
એ જન્મ તારીખ બોલ લે. જન્મ તારીખ
ભાઈ સીઝન ના પેલા રાવણા આવી ગયા છે.
નથી આવતી આવડી આપે એ રાખવાની હોય તમે હજી કાઢવાનું હોય કાઢે નહીં.
રાવણા ખાય આ જો લપ કરે.
તમે ક્યાંય કાઢાતા નથી આવું.
તને નથી ક્યાંય કટાતો, દાંત હું કાઢે પાછો. આ ફોર્મ ભરવા માંડ, કામમાં ધ્યાન દ્યો. તમે શું લાગે આપણે દુકાન ખોલવી જોઈએ કે નહીં?
હમ
હે આપણે ફોર્મ ભરવાની દુકાન ખોલવી?
ભાગામ ખોલ નાખ હાલ
કોક જાણીતો હોય ને સામે જ દુકાન ખોલવી.
તો આપણી બંધ થઈ જાય.
એમ નહીં, લેપટોપ આપણે માંગ્યું લઈ લેવું એક રેડી, અને ફોર્મ ભરતા તો આવડે, અને હું તારે આ ડોક્યુમેન્ટમાં એમાં હેલ્પ કરી.
વકીલ વકીલ એલએલબી કરી લે, આ નથી કરવું.
આ ગરમી જો, આમ જો ભાઈ, એટલે એ પંખો તો રાખેલા,
અહીંયા હું સૂતો જ નથી.
તો એટલે પંખો નહીં રાખવાનો?
નહીં હો.
આમ થોડું હાલે ભાઈ, આ તો અત્યાચાર છે.
ના, ટૂંક સમયમાં એસી ફિટ કરાવવાનું છે.
અહીંયા જ છે. દરિયાનો જીવડો છે ન્યા.
ન્યા.
આમ જો ભાઈ, જીવડું જો.
એને નિશાન રાખ્યું ન્યા જીવડા.
A few moments later.
મિત્રો, મસ્ત મજાના આપણે બધા ફોર્મ ભરી દીધા. કેટલા ફોર્મ ભર્યા? ત્રણ ત્રણ ફોર્મ ભર્યા.
એકનું રહી ગયું.
એકનું કેમ? દર્શન દર્શનનું એકનું રહી ગયું ભાઈ ફોર્મ ભરવાનું.
તો
મારું, ગૌતમભાઈનું અને ઓલા આપણા દીપેનભાઈ, ત્રણેયના ફોર્મ ભરાઈ ગયા.
મારું મારામાં જ વાંધો આવ્યો.
ખુદના ફોર્મમાં ફોટો નાખતા ભૂલી ગયો. મિત્રો, નીકળી ગયા છીએ આપણે તાલાળા બાજુ, અને તાલાળા જવાનું છે આપણે યશમાં. અહીંયા હજી હું ચશ્મા ભૂલી ગયો. તાલાળા આપણે જવાનું છે ઝેરોક્ષ મારવા યશમાં. તો ચાલુ જઈએ અને બધું કામ પતાવીને હજી કોલેજે જવું છે. અને વાગવાની વાત કરું, કેટલા વાગે?
અગિયાર ના પંચાવન.
અગિયાર ને પંચાવન થઈ છે, સાડા બાર નો ટાઈમ છે. તો હાલો ફટાફટ છે ને આપણે નીકળી જઈએ. ફાઇનલી ગાઈસ, પૂગી ગયા છીએ યશ ઝેરોક્સમાં. ચાલો ભાઈ, કામ પતાવી દઈએ. કોલેજના જે રિઝલ્ટ છે ને એ રિઝલ્ટને આપણે ઝેરોક્ષ કરવાની બાકી હતી, તો અત્યારે છે ને આપણા ગૌતમભાઈ છે ને ઝેરોક્ષ કરાવે છે. અમે જો અહીંયા બારોબાર તડકાના શેકાઈએ છીએ. આપણા દીપેનભાઈ જો મથે છે હું ડોક્યુમેન્ટમાં. ચાલો હવે આ પતાવી લઈને, અત્યારે બાર ટાઈમ તો ઓવર થઈ ગયો છે. હવે જોઈએ, હવે પાછું લાગવગ કરવી જોઈએ.
લાગવગ કરી
આગે છે તો એવું ભાઈ, હવે કાલે જ આપણે કરવું જોઈએ, કેમ કે અત્યારે ને ટાઈમ બહુ ઓવર થઈ ગયો છે. બાર ને સત્તર જેવું તો અત્યારે થઈ ગયું છે અને સાડા બાર નો ટાઈમ આપ્યો છે ને હજી અહીંયા એને લગભગ નવ કે દસ કિલોમીટર જેવું જવાનું. લગભગ કદાચ લગભગ તો બંધ જ થઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં, જોઈએ હાલો જઈએ, કેમ કે ઝેરોક્ષ કરાવવામાં, ફોર્મ ભરવામાં ને બહુ વાર લાગી ગઈ. ચાલો જઈએ. ફાઇનલી મિત્રો, પૂગી ગયા છીએ આપણે કોલેજ અને ફટાફટ છે ને આપણે કામ પતાવી નાખીએ કોલેજનું બધું. તો કામ પતાવી નાખ્યું છે આપણે કોલેજમાં અને આવી ગયા છીએ અત્યારે બારોબાર. અને ભાઈ ગરમી જોઈ તો ઓહો, સમજો નેક્સ્ટ લેવલની ગરમી છે.
નેક્સ્ટ લેવલ.
અને કામ આપણું અધૂરું જ પૂરું થયું છે, કેમ કે ફી લઈ આવતા અમે ભૂલી ગયા હતા. મેસેજમાં એવું કાંઈ લખ્યું નહોતું કે ભાઈ ફી લઈ આવવાની છે, એટલે ફી લઈ આવતા ભૂલી ગયા હતા. તો પાછો કાલે આવવું જોઈએ ફી જમા કરવા. હવે ક્યાં જવું?
હા, પીવાનું કે
ત્રોપા પીવા જવાનું અત્યારે ભાઈ અમારા દીપેનભાઈ કહે છે જવાનું છે.
વાવરી જવું ને?
તારે થયું વાવરીનું ઓલું હું સુતરાપાડા આમ થાય ને વાવરી આમ આવ્યું.
સુતરાપાડા અહીંથી આમ થાય, આઉટ ડિસ્ટ્રિક્ટ
આમ જવું ના આમ જવાનું.
આમ જવું હોય ને તો હા પાડીશું, આમ જવું હોય તો આમ હું નહીં આવે. ઈ નહીં આવે.
ક્યાં?
નહીં સુત્રાપાડા નહીં.
તું કે અહીંયા જાય હાલ ને ભાઈ.
રોપા પીવા જવાનું હોય જાય, બાકી ક્યાંય નહીં.
ચાલો ભાઈ આપણે છે ને ત્રોપા પીવા જાય વાવડી આદરી યાદ ને.
કેમ કે ન્યા છે ને, ન્યા છે ને નારેડી વ્યૂ છે ને, આમ
હાલો
સુપા સુપા છે
આમ હેઠે
ફેરી ફેરી
નથી મેળવે.
બેસીને ઓલા હેઠે ઊભા ઊભા આંબી
ઊભા
કહું તો કરો, ચાર વાગ્યા
લેવા.
ઊભા તોડી શકીએ
સુધી ખુલ્લી હોય કોલેજ.
વાહ ભાઈ હાલો તો આજે ફાઇનલ તે અહીંયા દરિયા દરિયો કિનારો હે તો હોય જ ને.
ને ઈ મીઠા ત્રોપા છે ન્યા. ન્યા એ કાંઈ ઘટે નહીં.
આદરી છે ને, આદરી બે.
હા, તમે ગયા હતા ને ત્યારે કેટલા પાંચ પાંચ ત્રોપા પી ગયા હતા અહીંયા.
અમે ગરમી થાય છે. गाइस आप व्यू एंजॉय करिए, देखिए कितना प्यारा व्यू है। ये देख एक ये देखिए आप, चारों तरफ नारियली नारियली है। ये देखिए મિત્રો રસ્તો તો જો જાણે કે ગોવામાં આવી ગયા હોય એવો મસ્ત મજાનો રસ્તો. આમ જો ચારે બાજુ નારિયેલી છે અને નારિયેલીની વચ્ચેથી રસ્તો જાય ભાઈ. આમ જો હવે આગળ જો તમે ઠંડો ઠંડો પવન આવે, કેમ કે આ બાજુ એને દરિયો આવી જાય, દરિયાનો મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે. અને આપણા ગૌતમભાઈ પાછળ બેઠા, તમે કઈ કહેવા માંગશો ભાઈ?
આગળ ગાડી આપી દે, બાકી
ગાડી તો ભાઈ હાલ છે.
વ્લોગ વ્લોગ કહેવાય આને, આને વ્લોગ કહેવાય. હું આને દેશી વ્લોગ કહેવાય, ગામડિયું. કાય ખાઈ સર ભડાકા થાય, આના જ વિડીયો મળે આના. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છે તાતી વેલા. હમણાં જ આવ્યા હતા આપણે થોડાક દી પહેલા સગાઈમાં આવ્યા હતા, રોહિતની સગાઈમાં. તો આજે પાછા આવી ગયા છે. આપણે છે દાડમા બાપાનું મંદિર.
તો મિત્રો હવે અમારી પલટન છે ને ઉપડી ગઈ છે ત્રોપા પીવા માટે. તો ઘડીકમાં બેઠા હતા ત્યાં આપણને ખાટલા ઘડીક ધારી દીધા, મહેમાન નવાજી કરી અને હવે નીકળી ગયા છીએ અમે ત્રોપા પીવા. હા હું કે દીપલા એ કે હસવાતા નથી, ક્યાંક જાવ ત્યાં તો હેખણા રહ્યો એમ કે.
પડી ગયો
જો ભાઈ મસ્ત મજાની છે ને નારિયેલીનો બગીચો છે અને અત્યારે ઠંડો ઠંડો પવન આવે છે અને હાયલા જાય છે.
કોણ
નીચી એવી નારિયેલી હોય ને એટલે અહીં માળો પીડો સમજો. જો મસ્ત મજાના હે ને ત્રોપા હે ભાઈ, એ દેખીએ.
મિત્રો, આખા બગીચામાં આપણે આટો મારીને અત્યારે જો આ નારિયેલીમાં ચડે છે. આ જો આખી લૂમ છે ને એ અમારા ગૌતમભાઈ તોડવાનું. એટલે આવડે ને તને, પડતો નહીં હો. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી. આમ ચડવાનું હોય. જો આપણા દિવ્યેશભાઈ કેમ જોયા, આમાં ચડવું એટલે અઘરી વાત છે ભાઈ, અઘરી વાત છે ને ભાઈ. ચડીએ તો ખબર પડે. મિત્રો, અત્યારે એને બગીચામાં એક વાંદરો આવી ગયો, તમને બતાવું.
હવે અહીંયા દાંતેડું કેમ દે?
આપણા ગૌતમભાઈ જો નારિયેલી ઉપર ચડ્યા છે. ફાઇનલી ફાઇનલી જેમ તેમ કરીને હે ને ઉપર ચડી ગયો છે, કેમ કે ચારમાંથી એકને હે ને ઉપર ચડતા નથી આવડતું. અમારા ગૌતમભાઈ ચડી ગયા છે. અરે આમ જો, આ અંબી દે ને દાંતેડું અંબી દે, પછી ડાયરેક્ટ જ આખી ઓલી કાપી નાખે તો.
આખી ન કપાય, ખબર પડી જાય કાપી.
એટલે ઈ વાત સાચી હો. એટલે આપણે શું કામ સોરવા આવ્યા છીએ?
ના ના, મામાની વાડી છે હો.
મામાની મામાની વાડી જો ભાઈ, સોરવા નથી એવા. માણ માણ મિત્રો સોલા તો પડતો ના કરતો ભાઈ.
તો પીવો એટલે પીવો, બાકી
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, વાહ, આપણે જો ઓલા ગૌતમભાઈ જો હજી જોવો ને કે જો અહીંયા પણ હજી નારિયેલ પાણી પી છે, અને અમે છે ને અહીંયા બીજા નારિયેલ બીજી નારિયેલી આવી ગયા છે અને બીજા ત્રોપા ઉતારીએ છે. હવે જોઈએ, ઓલા તો થોડાક મોરા લાગ્યા, હવે આ જોઈએ આપણે કેવા છે. તો કે મફત મફતનું જે મળે ને એ પી લેવાનું હોય. જો ઓલો જો ક્યાં ગયો? આ એ રહ્યો. अभी हम इसको केरे रहता हो तो
ऐसे काटने का।
ऐसे काटने का, देखिए पोपट हो गया।
હું કેતો તો કયું ગીત રાખ્યું તે એમ કે ફતેહ અલી ખાન નું રાખ.
હા, એ એમ કેતો હતો કે ફોટા તો એવા પડે છે ને, પછી ગીતમાં કઈ કાઢ લીધા જેવું નહીં. એ ફોડવામાં સીધા તમને નો આવડે તો ઘેરે રહેતા હો તો.
મોઢું ભરી દીધું. આમ જતો, આમ આમ જતો, નારિયેલ પાણી તો મોઢું તો એવો ભાઈ. કેવો છે મિત્રો, આમ જો પોતે હે ને અંદર ઠેલામાં હે ને લેપટોપ છે, પોતે માથું રાખીને સૂતો, અને આ હે ને અહીંયા માથું ઓલો હાથ આમ રાખે ને તેના હાથ નથી રાખવો.
ત્યાં માથું જીરીક જ રાખ્યું આમ જો, આમ દબાવી ગયેલ નથી, આ તો મામ રાખી દે, હવે દબાવી દે.
હા એ તો અમને ખબર હોય ને જીરીક. તો અત્યારથી આમ કર્યું તું એ શું થયું?
એ તને સમજાવું,
હું આ સમજાવે સમજાય તો
એ
સમજાયું ને મને.
એ તો આની છે, તારી આની છે.
આમ ભાર દે બહુ આ ભાઈ આમાં
મા કે નહીં તે એમાં જ છે ભાઈ.
કોઈટાળો છે એલા ભાઈ. ઈ તો આની છે. હાલ એમાં જ છે સર.
આવું ચાલો ભાઈ, હવે આપણે ક્યાં જવાનું?
ફાઇલ નાખી ને
તાલાળા. હાલો ભાઈ, હર્ષમાં હે ને કાલે એનો બર્થડે હતો, તો અત્યારે આપણે વાસી બર્થડે કહી દઈએ.
ઊભી થાય.
વાસી હેપી બર્થડે ભાઈ.
વાસી, thank you.
વાસી. આજના રસ્તા જે જોયા છે ને મિત્રો, વાત જ પૂછો માં. ઘડીક છે ને રોડ આવી જાય તો ઘડીક થાય ને આ ઓફ રોડિંગ વાળો રોડ આવી જાય, એટલે કાચો રસ્તો આવી જાય, કાંઈ નક્કી જ નથી. અત્યારે તો હવે ક્યાં પીઠળમાં? હવે અત્યારે હે ને અમારા ગૌતમભાઈ એમ કહે છે કે પીઠળમાં જવું. જો આ મંદિર દેખાતું છે ઉપર, ત્યાં જાય હમણાં તો બતાવું. આપણા ગૌતમભાઈ છે ને અત્યારે જો નારિયેળ લેવા ઊભા રહી ગયા છે, અને જો આ મંદિર છે અહીંયા આપણે પીઠળમાં જવાનું. આજે મિત્રો છે ને ક્યાં ક્યાં જાય, કઈ રીતના જાય છે, પ્લેન શું બને છે કાંઈ સમજાતું જ નથી. અચાનક જ પ્લેન બની જાય છે. ફાઇનલી અત્યારે છે ને પૂગી ગયા છીએ આપણે પીઠળમાંના જ્યાં પગથિયા છે ને ત્યાં પૂગી ગયા છે ને. હવે છે ને અહીંયા પાણી આવે છે ને તો મોઢું ધોઈ નાખીએ.
કાયદેસર મોઢું ભરે હો અત્યારે.
મોઢું હું આમ જોજો હવા. મિત્રો અડધે પૂગી ગયા છીએ અને મસ્તનો ઠંડો પવન આવે છે. અને આમ જો આ બાજુ નજારો જોઉં તમે, એક નંબર મસ્ત મજાના વાદળા છે.
હા
અને આ બાજુ આમ જો, અને આ ભાઈનું ખેતર ડેમમાં છે ક્યાં?
દરિયો દેખાય, ખોદી ગલ દેખાતું હોય છે. પેલા લીલું લીલું થઈ જાય, પછી જો ખોદી ગલ આવે.
હા હા તો મિત્રો મસ્ત મજાનો પવન આવે છે. અને હવે ધીમે ધીમે પાછું ચાલુ કરીએ ચડવાનું,
પ્રેક્ટિસ કરવા આવતા ને દસ હજાર રાઉન્ડ મારતા.
થોડવાનું.
હા,
એ તો ઓલો મેરાથોનમાં લાઈક
મેરાથોનમાં મેરાથોનમાં જવાનું હોય ને ત્યારે અહીંયા પ્રેક્ટિસ કરવા આવતા.
હા પ્રેક્ટિસ સારી થાય.
ત્યારે એક નંબર આટો રહી ગયો હતો. પછી પછી લેવાના હોય છવ્વી એ પોઈતો.
એક એક રહી ગયું.
તો ફાઇનલી ગાઈસ, દર્શન કરી લીધા છે ખેડમાના મસ્ત મજાના. ને હવે અહીંથી આપણે જાશું, પેલા અહીંથી ખીરદા જાઉં, ત્યાં મારા ઘરે લેપટોપ મૂકીને પછી પાછા તાલાળે જઈએ બે. ત્યાં તાલાળે નાસ્તો કરીએ. સવારના બે જમા નથી, બે ભૂખા છે.
તો ઓમ કટક બટક એટલી કરી એટલે ભૂખ એટલી લાગી નથી, કેમ કે ત્રોપા એટલા પી ત્રોપા એટલા પી ગયા, પછી રસ પીધો.
તો નાસ્તો નાસ્તો નથી પીધું બધું.
હા, એટલે ઓમ પીધું વધારે એમ, પ્રવાહી વધારે પીધું એમ. તો હવે જાય ત્યાં તાલાળા ધીમે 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 ઉતરીએ.
ત્યાં ધીમે ધીમે ઉતારીએ.
અને પવન તો જો આવે એટલે મસ્ત મજાનો.
પવન મસ્ત નો છે.
A few moments later.
Finally આપણે લેપટોપ મેકી દીધું છે ગૌતમભાઈના ઘરે અને હવે નીકળી ગયા છીએ તાલાળા બાજુ. અને ભાઈ અત્યારે હે ને બેહી બેહીને હે ને આમ એવા ઓલા થઈ ગયા છે ગાડી હાકી હાકી, કેમ કે લગભગ હાકી છે ને તો આપણે કેટલી ગાડી હાકી, સિત્તેર થી સિત્તેર થી એસી કિલોમીટર જેટલી ગાડી હાકી છે. હવે ડાયરેક્ટ છે ને આપણે તાલાળા જ મળીએ.
A few moments later.
નાસ્તો છે ને આપણે ગૌતમભાઈ તરફથી છે. જો અત્યારે ને ભેળ આવી ગઈ છે, સોડા આવી ગઈ છે, આ જોઈએ. તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ અને પછી મળીએ ભાઈ. મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને હવે એને ફૂલ થાકી ગયા છે ભાઈ. અને હવે એને ડાયરેક્ટ ઘેરે જવાનો વિચાર છે. અને આ વ્લોગના હવે છે ને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ તો કેવું રહે? અરે બહુ મસ્ત રહે ભાઈ. તો આ વ્લોગને આપણે અહીંયા એન્ડ આપી દઈએ. અને આજનો વ્લોગ સારો લાગ્યો ને તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં યાર, અને કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. ચાલો મળીએ એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.